આ છે ખેડા જિલ્લાનું LALI ગામ. આમ તો આ ગામ હરિયાળું દેખાય છે, પરંતુ હકીકતમાં ગામની હરિયાળી પર કહેવાતા વિકાસનું ગ્રહણ લાગ્યું છે. LALI ગામમાંથી ખારીકટ CANAL પસાર થાય છે. એક દોરમાં આમાંથી ચોખ્ખું પાણી વહેતું હતું, જેનો ફાયદો ગામ લોકોને ખૂબ થતો હતો. પણ આજે પરિસ્થિતિ અલગ અને વિકટ છે. ખારીકટ CANAL માં અમદાવાદ શહેરની જીઆઈડીસીમાંથી CHEMICALE યુક્ત પાણી છોડવામાં આવે છે, જેના કારણે ગામનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહ્યું છે. પરિસ્થિતિ એ છે કે હવે બોરમાંથી પાણી પણ CHEMICALવાળું આવે છે.
ખારી નદી ગણો કે CANAL ગણો, બે એક જ છે, બરાબર. એમાં એમાં પાકમાં નુકસાન થાય છે, પાક સુકાઈ જાય છે. અને વત્તા ગામમાં અમુક પૈસાવાળી પાર્ટીઓ છે એ ગામ ખાલી કરીને અમદાવાદ કે બારેજા જતા રહે છે. અને લોકોનો શ્વાસ લઈ શકાતો નહીં, બહુ ગંધ મારે છે.
CHEMICALયુક્ત પાણીથી LALI ગામને કેટલું નુકસાન થયું છે તેની કલ્પના કરવી ખૂબ મુશ્કેલ છે. ગામવાસીઓને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તો ચામડીના રોગ પણ થયા છે. આર્થિક રીતે પણ ગામના લોકોને ભારે નુકસાન ઉઠાવવું પડ્યું છે.
આપણે ખેડા તાલુકાના જિલ્લો ખેડાના LALI ગામે છીએ કે જ્યાં વહેતી ખારીકટ CANAL કે જેમાંથી નીકળતું CHEMICALનું પાણી, જેને જોઈને લોકો અત્યારે કાળી નદી તરીકે ઓળખે છે. આપણે ગામવાસીઓ પાસેથી જાણીશું કે શું તકલીફ પડે છે તેમને આ કાળા પાણીથી, CHEMICALયુક્ત પાણીથી. ખાસ કરીને આપણે જોઈએ તો ગામમાં જે લોકો રહે છે તેમના સ્વાસ્થ્યને લઈને આ ખારીકટ CANALથી શું તકલીફ થાય છે?
એને સ્વાસ્થ્યમાં શ્વાસોશ્વાસની તકલીફ થાય છે, ચામડીના રોગો થાય છે, પશુધનને નુકસાન થાય છે, ભૂગર્ભ જળને નુકસાન થાય છે. મોટું તો અમારો પ્રશ્ન એ કે અમારે પીવાના પાણી બારેજાથી બહારથી લાવવા પડે છે, બોટલો લાવવા.
અચ્છા, અને ખેતીમાં શું કોઈ પ્રશ્નો થાય છે કે કેમ?
ખેતીમાં તો અમારે જે વસ્તુ અમે અનાજ એંસી મણીકું પકવતા હતા એ અત્યારે ત્રીસ પાંત્રીસ મણ માંડ થાય છે.
એટલે એવું કહી શકાય કે તમારી આર્થિક સમૃદ્ધિમાં થોડો ઘટાડો થયો
ઘણો એટલે અડધો અડધ, અડધો અડધ કરતાંય ઓછો. લગભગ અમારે અત્યારે ત્રીસ ટકા પાંત્રીસ ટકા જ આવક થાય છે. પહેલાં જે સો ટકાની ગણતરીમાં ત્રીસ ટકા હવે અમારી આવક રહી ખેતીની.
દિવસે ગરમીના હિસાબે આ પાણી તપે, પછી રાત્રે તો શ્વાસમાં તકલીફ પડે, પછી ચામડીના રોગો બધા ના હોય એના ઉદ્ભવે. અને પાણીના હિસાબે તો ઢોર ઢાખર આ તે કોઈ પી જ નહીં શકતું, કોઈ કામમાં નહીં આવતું.
એટલે તમે આજે કયા જે પાણીમાં જાઓ છો એમાં વચ્ચે પસાર થઈને જાઓ, શું કરો, કેમ તમને આ ચામડી રોગ રોગ થયો?
આ બોરના સેક્શન કરવાના હતા, આ જ પાણી ઉઠાવીને ખેતી કરે છે લોકો, એટલે વારે ઘડીએ ઉતરવું પડે. મોટરો ગોઠવે, મશીનો આ તે, એટલે શરીરમાં આ ચામડી જતી રહે તમારી, બદલાઈ જાય ચાર ચાર છ છ મહિને.
એના કારણે શું થયું તમને શારીરિક? કયા પાણી લીધે આવું થયું?
આ CHEMICALવાળું પાણી આવે નદીમાં ચોવીસ કલાક.
LALI ગામમાં પ્રદૂષિત હવામાનની અસર કેટલી ખતરનાક છે તે સમજી શકાય છે ગામના મંદિરો પરના તાંબાના કળશ પરથી. મંદિરો પરના કળશ હોય કે પછી બાઇકના પાર્ટ્સ, પ્રદૂષિત હવાથી તેને કાટ લાગી ગયો છે. LALI ગામની આ સમસ્યાની અસર સામાજિક સ્તરે પણ થઈ છે. આ ગામમાં કોઈ પોતાની દીકરી પરણાવવા તૈયાર નથી.
આ કાળા પાણીના હિસાબે છોકરાઓના સંબંધો નથી થતા અને એના લીધે ઘણાના કોઈ દર્દ થવાથી કઈ રીતે લગભગ પચાસ ટકા ગામ ખાલી થઈ ગયું.
ઘણી વખત વિકાસની વાસ્તવિકતા સ્પષ્ટ દેખાતી નથી. વિકાસ હંમેશા ઉજળો જ હોય તેમ માની લેવું ભૂલ ભરેલું છે. આ વાત LALI ગામને સારી રીતે સમજાઈ ગઈ છે. ગ્રામજનોને તો ઉદ્યોગોને વેગ આપીને વિકાસના પેરામીટર્સ ગણાવવામાં પાવરધા સરકારી તંત્ર પરથી ભરોસો જ ઉઠી ગયો છે.
આના લગભગ ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ વર્ષથી એની અંદર વરસાદી પાણી અને ફ્લડનું પાણી આવવા માટેની આ નદી છે. એના બદલે આ લોકો જીઆઈડીસીઓવાળા CHEMICALવાળું પાણી આમાં વહેતું કર્યું છે અને છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આવે છે. ઓગણીસો પંચાણુંના GUJARAT હાઈકોર્ટના જજમેન્ટો આવ્યા તે છતાંય આ GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડે એના ઉપર કોઈ કાર્યવાહી કરી નથી.
એટલે GUJARAT હાઈકોર્ટે જે જે એમને સૂચન કર્યું હતું કે જે તાકીદ કરી હતી એનું કોઈ ઉલ્લંઘન
હા, એનું પાલન નથી કર્યું અને GUJARAT સરકાર આમાં જવાબદાર છે. પહેલી ગુનેગાર GUJARAT સરકાર ગણાય. GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એમના જે જે કંઈ શાખાઓ આવે, સરકારી શાખાઓ, એ બધી એમાં જવાબદાર ગણાય. એમાં સિંચાઈ વિભાગ, વન પર્યાવરણ વિભાગ અને
એક સમયે LALI ગામમાં હરિયાળી હતી અને સાથે ચહેલ પહેલ પણ, પરંતુ જે સમસ્યા LALI ગામ પાસે આવીને ઊભી રહી તેના કારણે ઘણા લોકો ગામ છોડીને જતા રહ્યા. આ ગામમાં હાલ જેઓ વસવાટ કરે છે તેમને તો બસ એક જ આશા છે કે આ સમસ્યામાંથી ક્યારે મુક્તિ મળશે. કેમેરામેન યુવરાજ લીલા સાથે પ્રણવ શાહ, V T V, LALI ગામ, ખેડા.